સુરતના મોટા વરાછા વિસ્તારમાં અમેરિકામાં સ્થાયી થયેલા યુવાને ઇટાલિયન પિઝા કેફેની શરૂઆત કરી છે એકસો ટકા પ્લાન્ટ બેઝ રેનેટની બનાવેલા ચીઝ પિઝામાં ઉમેરવામાં આવે છે જેથી કરી પિઝા આરોગવા આવતા પિઝા લવરોને ઇટાલિયન ટેસ્ટ મળી રહે વધુમાં અહીં પ્રીમિયમ પિઝા ચોવીસ કે ગોલ્ડ ફ્લેક્સ અને મિની બુરાટા ચીઝ સાથે સર્વ કરવામાં આવે છે એક કહેવત છે કે કાશીનું મરણ અને સુરતનું જમણ દેશ વિદેશમાં રહેતા લોકો સુરતના જમણના દિવાના હોય છે કોઈ પણ સેલિબ્રિટી હોય કે વિદેશી નેતાઓ તમામ લોકોને સુરતી વાનગીઓ ખૂબ જ પ્રિય હોય છે ત્યારે વિદેશમાં સ્થાયી થયેલા એક યુવાને સુરતમાં ઇટાલિયન પિઝાની શરૂઆત કરી છે સુરતના મોટા વરાછા યમુના ચોક વિસ્તારમાં રિયો બિઝનેસ હબમાંગ એસ્પારાંજા નામથી પિઝા કેફેની શરૂઆત કરવામાં આવી છે આ કેફે રેસ્ટોરન્ટની શરૂઆત કરનાર નીલો વધાસિયાએ જણાવ્યું હતું કે હું અમેરિકામાં સિનિયર સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરું છું મને વિચાર આવ્યો કે જે મારું જન્મસ્થળ સુરત છે ત્યાંના લોકોને કંઈક ઓરિજિનલ ટેસ્ટ સાથે વાનગીઓ મળે તેથી આ એસ્પારાન્જા પીઝા રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી છે અહીં નિયોપોલિટન સ્ટાઇલ પીઝા સર્વ કરવામાં આવે છે જેમાં પાંચ અલગ અલગ સોસ અને છ પ્રકારના ચીઝ સાથે પીઝા બનાવવામાં આવે છે અહીંના પીઝામાં વપરાતા ચીઝ એકસો ટકા પ્લાન્ટ બેઝ રેનેડથી બનેલું છે નિયોપોલિટન પિઝા બનાવવાની કલા યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ છે જેથી સુરતીઓને આ ટેસ્ટ મળી રહે તે હેતુથી અહીં સર્વ કરવા આવે છે આ સાથે જ અહીં વિવિધતા ધરાવતા મોકટેલ્સ અને વિશેષ કોફી પણ સર્વ કરવામાં આવે છે અમે ખાસ આ પીઝા નિયોપોલિટન સ્ટાઇલમાં પાંચસો ડિગ્રી સેલ્સિયસ પર વુડ ફાયર ઓવનમાં બનાવવામાં આવે છે આ સાથે ટ્રફલ પીઝા સર્વ કરવામાં આવે છે જેમાં સાચા ટ્રફલ અમારા શેફ દ્વારા ટેબલ પર સ્લાઇસ કરવામાં આવે છે આ ઉપરાંત સૌથી પ્રીમિયમ પીઝા ચોવીસ કે ગોલ્ડ ફ્લેક્સ અને મિની બુરાટા ચીઝ સાથે સર્વ કરવામાં આવે છે અમારો મુખ્ય હેતુ એ છે કે પિઝા રેસ્ટોરન્ટમાં જે પણ આવક થશે તેમાંગથી દાંત પુણ્ય પણ કરવા આવશે રિપોર્ટર રાહુલ મકવાણા જીપીકે ન્યૂઝ મારું નામ નીલવ વઘાસિયા છે મારી ઉંમર અઠાવીસ વર્ષ છે અને મારો જન્મ સુરતમાં થયો છે અને હું મોટો મુંબઈમાં થયો છું હાલમાં અમેરિકા છું અને સિનિયર સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરું છું મારે એક પ્રયત્ન કરો તો સુરતની આપણી જે આપણો જે સમાજ છે એને એક ઇટાલિયન એક્સપિરિયન્સ દેવાનો કારણ કે મને પર્સનલી પીઝા બહુ જ ભાવે એટલે હું અને મારો પાર્ટનર આશીષ પટેલ અમે એક પ્રયત્ન કર્યો કે ભાઈ એક આપણે પીઝાનું કાચ ચાલુ કર્યું હોય જેમાં ન્યુપોલિટન સ્ટાઇલ પીઝા જે હોય આપણે ચાલુ કરીએ તો કેવું રહે છે તો મારા માસીની જે ડોટર છે રિન્કુ માંગો ક્યાં અને આ અમારા કુમાર છે એટલે અમે બસ એક નાનો એવો પ્રયત્ન કર્યો છે નામ છે એસ્પરાન્ઝા એસ્પરાન્ઝા એટલે શું કે એસ્પરાન્ઝા નો મતલબ સ્પેનિશમાં એનો મતલબ એ થાય કે હોપ ઉમીદ એક આશા અને ઇટલી ઇટલી ઇટાલી રૂપમાં તમે જોવા તો એસ્પિરિયન્ઝા છે એસ્પરાન્ઝા નથી એસ્પરાન્ઝા થોડુંક મને બોલવું સહેલું પડે એટલે મેં એસ્પરાન્ઝા રાખ્યું પણ અમારે અમે આશા કરીએ છીએ કે તમને આ એક્સપિરિયન્સ બહુ જ ગમે તો એસ્પરાન્ઝા શું છે અહીંયા એક ન્યુ પોલિટન સ્ટાઇલ પિઝેરિયા કે તમે પછી કહી શકો કે અલગ અલગ વેરાયટીના પાસ્તા અમારે અહીંયા ઓછામાં ઓછા સોળથી સત્તર પ્રકારના પીઝા છે પાંચ પ્રકારના ડિફરન્ટ ડિફરન્ટ સોસીસ છે અને સાત પ્રકારના શ્રેષ્ઠ પ્યોર વેજીટેરિયન પ્લાન્ટ બેસ્ડ ચીઝ છે પ્લાન્ટ બેઝ ચીઝ એટલે કહું છું કારણ કે ઘણા લોકો બધા ચીઝને વેજીટેરિયનમાં ગણાવી દેતા હોય છે એમ એનિમલ રેટ વપરાતું હોય છે અમારે અહીંયા કોઈ જ પ્રકારનું એનિમલ રેટ વપરાતું નથી પ્યોર પ્લાન્ટ બેઝ ચીઝ વપરાય છે અને રહી વાત પીઝા ની તો અમારા જે ડો જે છે એ ઇટાલિયન ડો જે હોય ન્યુ પ્રોડન સ્ટાઇલ ડો ન્યુ પ્રોડન છે ને યુનેસ્કો એ અઢારમી સદીનો ઇટાલિયન ન્યુ પ્રોડન સ્ટાઇલ પીઝા કહેવાય અને એને હેરિટેજ ફૂડ માં કહેવામાં આવ્યું છે એટલે કેવું કે એ એક કળા છે એ કળા આપણે સુરતમાં લાવીએ છીએ આપણી સમાજ માટે અને એ આપણે લાવીએ છીએ એસપરન્ઝાના થ્રુ અમારે ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના પીઝા હોય છે આનો જે ડો હોય છે કે લગભગ તમે જોવા જાઓ ને તો ન્યુ પોલિટાઇન ન્યુ પોલિટાઇન સ્ટાઇલ પીઝાનો જે ડો હોય ને એ ચાર વર્ષ સુધી બને આ તો પાણી મીટુ અને લોટ બરોબર છે પણ હવે ઘણા બધા શું છે ફણ નાકે તેલ નાકે આપણે કોઈ જ નાખતા નથી ભેળસેળ કોઈ જ નથી હવે તમે એમ કહેશો કે ઇટાલિયન ફૂડ છે એટલે ભાઈ હવે પીકુ હશે એવું છે એવું નથી આપણે ગુજરાતીઓને ટેસ્ટમાં ફાવે અને ગમે એ ટાઈપનો जायकेदार રેસિપીઓ છે અને જે ડો છે જે આપણો જીનીતું છે બેઝ છે છે કે પ્રોપર એટલે પ્રોપર ઇટાલિયન સ્ટાઈલ એટલે શું બનniew એટલે હું કહું છું ઇટાલિયન એક્સપિરિયન્સ તમે આવો એક આ એક્સપિરિયન્સની મજા માણો અને અમારી સાથે એન્જોય કરો પિઝા અમારા પ્રીમિયમ પીઝાઓ છે ખાસ કરીને ટ્રફલ પીઝા હવે તમે જશો ને બધે મારે કોઈના નામ નહીં લેવા પણ અમુક અમુક જે છે છે કે ટ્રફલ ટ્રફલ પીઝા એમાં ઓઇલ પાવડર વાપરે છે આપણે વાપરે છીએ સાચું ટ્રફલ તમે જો અગર ટ્રફલ પીઝા ઓર્ડર કરો મારા રેસ્ટોરન્ટ પર તો અમારા હેડ શેફ તમારા ટેબલ પર આવે અને તમને એક એક્સપિરિયન્સ આપે કે તમારી સામે ટ્રફલ સ્લાઇસ કરે હવે તમે ટ્રફલની અગર જો તમે માર્કેટમાં કિંમત જાણવા જાઓ

એમ્પાવરમેન્ટ માટે અમે એક એક મેસેજ છે પ્લસ એક ચેરિટી કરવાનો એક એક હેતુ હતો કે આ એસ્પરાન્ઝા કરીએ આમાંથી થોડુંક આપણે સમાજ સેવા કરીએ કે જે ભાઈ ગૌશાળામાં ઘાસચારો નાખવો છે પશુ પક્ષીઓની ચણ નાખવી છે કે અંધજનોને આપણે હેલ્પ કરીએ છીએ એ ચેરિટીમાં પેસ્પરાન્ઝા નંબર વન રહેશે અને એના હેતુ આપણે આગળ વધવા માંગીએ છીએ અને એ જ અમારો પ્રયત્ન છે તમે બધા એસ્પોરાન્ઝા આવો અને પીઝાની એન્જોય કરો